સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના સરલા ગામે ખેડૂતના ઊભા કપાસના પાકમાં પાણી ફરી વળતા મોટા પ્રમાણમાં નુકસાન જોઈ શકાય છે, ત્યારે કૃષિમંત્રી હજુ સર્વેના નાટકો કરી રહ્યા છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત આજ દિન સુધી ખેડૂતોને એક રૂપિયો પણ સહાય ચૂકવવામાં આવેલ નથી, ત્યારે રૂપાળી જાહેરાત કરી. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના 2020માં અમલમાં મૂકવામાં આવી છે. 50 લાખ રૂપિયા જાહેરાત પાછળ ખર્ચો કરેલ છે, પરંતુ આ યોજના હેઠળ ખેડૂતોને 50 પૈસા સહાય આજ દિન સુધી ચૂકવવામાં આવેલ નથી. પ્રધાનમંત્રી બીમા ફસલ યોજના ફક્ત ગુજરાતમાં જ બંધ છે. ખેડૂતોને નુકસાનનું કોઈ કવચ ગુજરાતના ખેડૂતોને નથી, તો ખેડૂતોને એસડીઆરએફ મુજબ નહીં, પરંતુ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે અને તાત્કાલિક સર્વે કરવામાં આવે તે ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે. તસવીરમાં ખેડૂતનો વરસાદ પહેલાંનો કપાસ અને વરસાદ બાદની પરિસ્થિતિ નજરે નિહાળી શકાય છે અને હજુ સર્વેની વાતો ફક્ત વાતો જ ન રહે તે કૃષિમંત્રીને વિનંતી છે. તાત્કાલિક ડ્રોનથી સર્વે કામગીરી હાથ ધરવામાં આવે. અહેવાલ મહેશભાઈ થરેશા, મૂડી.
મુળી તાલુકાના સરલા ગામમાં વિક્રમભાઈ માવુભાઈ ડાયાભાઈ રાજપૂત, તમે જોઈ શકો છો કે જે મેં હેઠે વિડીયો એનો મેકું છું, એ વિડીયો તમે જોઈ શકો છો કે આ 30 વીઘાના કપામાં કેટલું પાણી ભર્યું છે. ટ્રેક્ટરના મોટા વ્હીલ પણ બુડી ગયેલા છે. આમાં અત્યારે સરકાર એમ કહેશે કે આમાં સહાય દેવા માટે સર્વે કરશું, પણ આમાં સર્વે કરવાનું આવતું જ નથી. મુળી તાલુકાના જેટલા ગામડા છે ને એની પોઝિશન આ માયલી છે. એટલે તમે જોઈ શકો છો કે ભાઈ વિક્રમભાઈ ઊભા છે તો એને સાથે અમારું પાણી છે, ટ્રેક્ટરના મોટા વ્હીલ પણ બુડી ગયેલા છે. અને આ તમારે તાત્કાલિક જો તપાસ કરવી હોય તો આવીને તમે જોઈ શકો છો કે ભાઈ સાચું બોલે છે કે ખોટું, અને કપા અત્યારે કેવડો હતો, કેટલું પાણી મિલકા ભરેલું છે અને કપાની શું પોઝિશન છે. એટલે આમાં સર્વે કરવાનું કોઈ નાટક કરવામાં સુરેન્દ્રનગર જિલ્લામાં, એમાં મૂળી તાલુકામાં ફરજિયાત સર્વેની વસ્તુ જ ખોટી છે. અને તમે અત્યારે બધા ખેડૂતને પૈસા ઓનલાઈન જે ખાતા પ્રમાણે આવતો એ પ્રમાણે તમે નાખી દો. સર્વે કરવું તો તમે 2 દીમાં કરો, 2 દી પછી પાણી પણ બધે નિકાલ હોય એ પાણી વહી જવાનું હોય છે. અને આ નુકસાની તો તમે જુઓ. એટલે તમામ મારે સરકારને નમ્ર વિનંતી છે કે તમે સર્વેની નાટક બંધ કરી દો મુળી તાલુકામાં અને બધાના ખાતામાં 13-13 હજાર રૂપિયા જે સહાય હેક્ટરે મળતી હોય એ તમામ ખેડૂતને સહાય તમે ચૂકવી દો.